સુરતના બિલ્ડિંગ તૂટી પડવાની ઘટના બાદ સ્લમ ક્લિરિયન્સ બોર્ડ અને મનપા દ્વારા બીજી ડીજી ટીમ સાથે જે જર્જરિત બિલ્ડિંગોના પાવર અને નળ કનેક્શન કાપવાની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો આ સમયે એક બિલ્ડિંગની ગેલેરીનો ભાગ પડતા મહિલાઓ નીચે પટકાઈ હતી સચિન પાલીગામ ખાતે છ માળની બિલ્ડિંગ ધરાશાયી થતા સાત લોકો મોત નીપજ્યા હતા જેની લે સુરત મહાનગરપાલિકા ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્લમ ક્લિયરન્સ બોર્ડ અને ડીજીવીસીએલ ની ટીમે સાથે મળી જર્જરી બિલ્ડિંગોને સર્વે કરી ત્યાં વીજ જોડાણ અને નળ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરી હતી જેને લઈ મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે જ એક મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઉભા રહી જોઈ રહ્યા હતા તે સમયે ગેલેરીનો ભાગ પડતા ગેલેરીમાં એકો આપી ઉભેલી કેટલીક મહિલાઓ નીચે પટકાઈ હતી જો કે સદનસીબે માત્ર ઈજાઓ થઈ હતી કોઈ ગંભીર ઈજા થઈ ન હતી બનાવને લઈ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો સચિન વિસ્તારમાં જે સ્નામ આવેલું છે જેને જર્જર છે જે અત્યારે ચોમાસાની હોય અને કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ડિમોસની કાર્યવાહી આગળ લેવાની હોય કાલે એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ નીચે જીવીસીઆઈલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા મીટિંગ કરી અને સમજ કરી છે અને પોલીસ કરવાના છે કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે તંત્રનું એક કહેવું પરંતુ એમનો વિરોધ અમને કોઈક અમે ક્યાં જઈએ કે મારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા એ બાબતની અંદર પોલીસ તરીકે સમજાયા સમજી પણ ગયા હતા બંધ ક્લિયર થઈ ગયો હતો જી